ઘોઘારોડનાં મફતનગર વિસ્તારમાં યુગલ નવજાત શિશુને છોડી ગયાની ઘોઘારોડ પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાઈ, જેના અનુસંધાને પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ. ઘોઘારોડનાં મફતનગર વિસ્તારમાં રહેતા અફસાનાબેનના ઘરે એક યુગલ આવ્યું હતું અને પીવા માટે પાણી માગ્યું હતું. જે પાણી લેવા અફસાનાબેન ગયા ત્યારે આ યુગલ ત્યાં આગળ નવજાત શિશુને છોડીને જતું રહ્યું હતું. જેના અનુસંધાને અફસાનાબેને ઘોઘારોડ પોલીસ મથક ખાતે આ યુગલ સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી અને બાળકને જિલ્લા બાળ સુરક્ષા ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યું હતું.
બધા ફરાર થઈ ગયા.
ઘોઘારોડ પોલીસ સ્ટેશનના મફતનગર વિસ્તારનો આ બનાવ છે, જેમાં આ કામે અફસાનાબેન દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે, જેમાં દંપતી અફસાનાબેનના ઘરે આવે છે અને પાણી પીવા માટે માગતા આ બેન પાણી લેવા માટે અંદર જાય છે અને પછી પાણી પીવા આપે છે. ત્યારબાદ બહાર નીકળીને જોવે છે તો ત્યાં એક ત્યજી ગયેલ બાળક તેને માલુમ થાય છે. આ બાબતે તે ઘોઘારોડ પોલીસ સ્ટેશનમાં જાણ કરે છે અને પોલીસ દ્વારા આ બાળકનો કબજો લેવામાં આવે છે અને લગત જે ચાઇલ્ડ વેલફેર ઓફિસરને બી બોલાવવામાં આવેલા છે અને તેની સોંપણી કરવામાં આવેલા છે. પોલીસ દ્વારા આ બેનની ફરિયાદ લઈ આ દંપતી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલા છે અને આ કામે જે ફરિયાદી બેન દ્વારા જણાવવામાં આવેલ કે જે દંપતી આવેલું તે બેનને જે છે બુરખો પહેરેલો, તો આ દિશામાં તેમજ તે વિસ્તારના જે સીસીટીવી કેમેરા જે છે તેને જોઈ અને આ ગુનો ડિટેક્ટ કરવાની કાર્યવાહી હાલમાં.